amreli માં બુલડોઝર એક્શન સામે ભાજપના જ નેતાએ સવાલ ઉઠાવ્યો છે. amreli ભાજપના નેતાએ એક પોસ્ટ કરી છે અને તેમની પોસ્ટ હાલ વાયરલ થઈ રહી છે. તેમણે bulldozer justice is a not justice નામથી એક પોસ્ટ કરી છે. અસામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ચલાવીને તેમના પરિવારને બેઘર કરવાની વૃત્તિના સમર્થન પર તેમણે સવાલ ઉઠાવ્યા છે. કોણ છે આ નેતા અને શા માટે તેમની પોસ્ટ વાયરલ થઈ રહી છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasif qadri. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે પોસ્ટ કરીને લખ્યું છે કે bulldozer justice is a not justice. અસામાજિક તત્વોના ઘરો પર બુલડોઝર ચલાવીને તેમના પરિવારોને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ રીતે સમર્થન આપનાર આપણે સૌએ આપણા ઘરની બારીનો એક કાચ તૂટે તો પણ હલબલી જઈએ છીએ. ચોમાસામાં છત પરથી ક્યાંક થોડુંક અમથું પાણી જુઓ તો જેમની ઊંઘ હરામ થઈ જાય છે, તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘરની છત જ ના રહે તે જોયા પછી નિરાતે ઊંઘી જઈએ. તે પર પીડાનો આ આનંદ લેતા પહેલાં આપણે સૌએ આપણી જાતને કેટલાક સવાલો પૂછવા જોઈએ. પરિવારની કોઈ પણ વ્યક્તિ ગુનેગાર હોય તો તેના માટે સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા એ કઈ રીતે વ્યાજબી ગણાય? મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભું હોય તો પણ તેને હટાવતા પહેલાં નિયમો અનુસારની પૂરી પ્રોસિજર કરવી જોઈએ.
હમણાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ ખાસ કરીને અસામાજિક તત્વો અને ગુનેગારો ઉપર કંટ્રોલ કરવા માટે એમને અને અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે સમગ્ર ગુજરાતમાં એક ઝુંબેશ ચલાવેલી. ખૂબ જ આવકારદાયક, અભિનંદનને પાત્ર આ ઝુંબેશ રહી અને એમાં ઘણી બધી પોલીસે એક્ટિવલી કામગીરી કરી. પણ સાથે સાથે એવું પણ જોવા મળ્યું કે કેટલીક જગ્યાએ જે લોકો ગુનેગાર હતા એમના ઘરો ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા. આમાં ઘણી બધી જગ્યાએ થોડુંક અતિ અતિશયોક્તિ થયો એવું લાગી રહ્યું છે. જે ગુનેગાર હોય એને ચોક્કસપણે કાયદાની પ્રક્રિયા પ્રમાણે સજા થાય, દંડ થાય, એમને જેલ કરવા માટે જે પણ ન્યાયિક પ્રક્રિયામાંથી કરવી પડે કરવી જોઈએ. પણ એમના પરિવારને એમની પાછળ જે દંડ મળી રહ્યો છે ખાસ કરીને, એ મને લાગે છે એ વધુ પડતું છે. જો એ મકાન કે ઘર કોઈ સરકારી દબાણની જગ્યામાં હોય તો પણ એની સામે યોગ્ય ન્યાયિક કાર્યવાહી કરીને, પ્રોસિજર કરીને એને તોડવાની પ્રક્રિયા કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે પણ હમણાં જ ઘણા બધા એને માટેની ગાઈડલાઇન પણ આપેલી છે અને આ પ્રોસિજરને ફોલો કર્યા પછી ચોક્કસપણે આવા પગલાં લઈ શકાય. પણ ઘણી જગ્યાએ એવું થઈ રહ્યું છે કે જાણે કોઈ દેશદ્રોહી કે આતંકવાદી હોય એ રીતે સીધે સીધું એમના ઘરોને બુલડોઝર વડે તોડી નાખવામાં આવે છે અને સરવાળે એમના પરિવારને સહન કરવાનું આવે છે.
આ બહુ અઘરું હોય છે. આપણા ઘરની બારીનો એકાદ કાચ તૂટે તો પણ આપણે હચમચી જતા હોઈએ છીએ. કોઈના ઘરને કોઈ પરિવાર સમગ્ર રોડ ઉપર આવી જાય, એને માથે કોઈ છત ન રહે અને જ્યારે એમના પરિવારનો એક સભ્ય ગુનો કરતો હોય ત્યારે આ પરિવારને આ રીતે દંડ મળે, મને લાગે આ એક મધ્યયુગીન ન્યાય કહી શકાય. અને આ bulldozer justice કોઈપણ રીતે સુસંસ્કૃત સમાજ સ્વીકારી શકે નહીં.
ઉલ્લેખનીય છે કે ગત વર્ષે નવેમ્બરમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે નાગરિકોનો અવાજ તેમની સંપત્તિનો નાશ કરવાની ધમકી આપીને દબાવી શકાય નહીં અને કાયદાના શાસનમાં બુલડોઝર ન્યાય સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે. પૂર્વ chief justice D Y Chandrachud, justice J B Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે કહ્યું હતું કે બુલડોઝર વડે ન્યાય આપવો એ કોઈ પણ સંસ્કારી ન્યાય પ્રણાલિકાનો ભાગ ન હોઈ શકે. રાજ્યએ કાયદે ગેરકાયદેસર અતિક્રમણ અથવા તો ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા બાંધકામોને દૂર કરવા માટે પગલાં લેતા પહેલા કાયદાની યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવું જોઈએ. તેણે કહ્યું હતું કે કાયદાના શાસન અને હેઠળ બુલડોઝર ન્યાય સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે. જો આને મંજૂરી આપવામાં આવશે તો કલમ ત્રણસો એ હેઠળ મિલકતની અધિકારનો બંધારણીય માન્યતા સમાપ્ત થઈ જશે. ભાજપના નેતાની આ પોસ્ટે અનેક સવાલો પેદા કર્યા છે, ત્યારે તમારું શું કહેવું છે આ મામલે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરીથી મળીશું આવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.